નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસો ચાલીસથી પિસ્તાલીસો એકોતેર રૂપિયા, કલોજી પાંત્રીસોથી છત્રીસો એક્યાસી રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો સત્તાણું રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો દસ રૂપિયા, રજકા બીજ છત્રીસો પચાસથી છેતાલીસો પચાસ રૂપિયા, સુવા બારસોથી બારસો રૂપિયા, મેથી એક હજાર પચાસથી ત્રેવીસો વીસ રૂપિયા, અડદ તેરસો પચાસથી સત્તરસો સાઠ રૂપિયા, મગ અગિયારસોથી અઢારસો છવ્વીસ રૂપિયા, તુવેર બારસો પચાસથી ઓગણીસો પંદર રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો ચોસઠ રૂપિયા, અજમો પંદરસો પચીસથી એકવીસો પંચોતેર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો સત્તાવન રૂપિયા, જુવાર છસો સાઠથી સાતસો નેવ્યાસી રૂપિયા, લસણ સાડત્રીસોથી છેતાલીસો પાસઠ રૂપિયા, વરિયાળી એક હજારથી સોળસો સોળ રૂપિયા, મરચાં સૂકા બારસોથી અઠ્યાવીસો પંચ્યાસી રૂપિયા, તલ કાળા ત્રણ હજાર પચાસથી સુડતાલીસો પંચોતેર રૂપિયા, તલ સફેદ એકવીસો પચીસથી છવ્વીસો પચીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પંચાણુંથી છસો છાસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્યાસીથી છસો ચૌદ રૂપિયા, મગફળી ઝીણી નવસો પચાસથી તેરસો વીસ રૂપિયા, મગફળી નવસો ત્રીસથી અગિયારસો એંસી રૂપિયા, કપાસ તેરસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.